આમ તો જો કેટલું મસ્ત કલેક્શન છે, કલર એ કેટલા મસ્ત છે જો.
પણ આ થોડાક મોંઘા હશે ને?
ના ના, 600 થી 2000 સુધીમાં જ છે બધું.
આ તો એકાદી તને ગમે ઈ લઈ લે.
ના ના, હું એકાદી નથી લેવાની, ત્રણ ચાર તો લેવાની જ છું હું તો.
હું તને શું કહું છું, અહીં 80 ફૂટના રોડ ઉતીને આવ્યા છે ને, તો હું અહીંયા એક વડવાડાની ચા પીતો આવું.
ના ના, મારી જોડે આવો, પેલા મારે ચણિયા ચોળી લેવી છે.
ચણિયા ચોળી હજી નવરાત્રી ને એક મહિનાની વાર છે.
પણ તમને કઈ ખબર ના પડે, છેલ્લે લેવા જાય ને તો ભાવ બી વધી જાય ને કલર બી જતા રહે આપણને ગમતા હોય એ બધા.
પણ અહીંયા ક્યાં એકે ચણિયા ચોળીની તને દુકાન દેખાય છે?
હવે અહીંયા નવરંગ ચારમાં છે ને સ્વરાબેન 600 રૂપિયામાં ચણિયા ચોળી આપે છે.
કોણ, ઓલા અમૃત વાઘાવાળા?
હા.
ખાલી 600 રૂપિયામાં? ઈ તો પણ એવા ભાડા ભરાય?
હા, ભાડા નથી, આપણી પોતાની થઈ જશે 600 રૂપિયા.
પોતાની 600 રૂપિયામાં ચણિયા ચોળી. બે જા, બે જા, હાલ જલ્દી, હાલ હાલ.
ભાઈ, હારા હારા કલર વેચે જાય, તું દર વખતે રાયડો પાડે, લઈ જા.
અલા, ઊભી રાખો, ઊભી રાખો, આ ઉમિયા કૃપા લખ્યું ને એ જ ઘર છે.
આજ ઘર છે?
હા.
હા, બોર્ડ માર્યો, Amrut Navratri Collection, સ્વરાબેન પટેલ. હા હા.
આમ તો જો કેટલું મસ્ત કલેક્શન છે, કલર એ કેટલા મસ્ત છે જો.
પણ આ થોડાક મોંઘા હશે ને?
ના ના, 600 થી 2000 સુધીમાં જ છે બધું.
આ તો એકાદી તને ગમે ઈ લઈ લે.
ના ના, હું એકાદી નથી લેવાની, ત્રણ ચાર તો લેવાની જ છું હું તો.
વાત કરીએ ચણિયા ચોળીના કલેક્શનની તો ખરેખર એકદમ મસ્ત અને બધા નવા નવા કલર્સ અને જે ટ્રેન્ડિંગ ડિઝાઇન્સ ચાલતી હોય તેમાં પણ ગામઠી વર્ક, પેચ વર્ક અને ઘણા બધા નવા નવા કલર ઓપ્શન્સ તમને અત્યારે અહીંયા અમૃત નવરાત્રી કલેક્શનમાં મળી રહેવાનું છે. તો મારા બહેનો, વહેલા તે પહેલા તમારા મનગમતા કલર્સ અને ચણિયા ચોળી વેચી જાય તે પહેલા પહોંચી જાજો.
કેવું લાગ્યું દીદી અમારું કલેક્શન તમને?
ના ના, બહુ જ સરસ છે સ્વરાબેન. મને છે ને આ પાંચ ચણિયા ચોળી પેક કરી દો.
ઓકે.
પાંચ ચણિયા ચોળી લઈ લીધા, પૈસા છે નહીં, મારે જભો લેવો હોય તો વિચાર કરું હું.
અને ભાવ પણ રિઝનેબલ જ રહેશે. આ ભાવમાં તમને કશે મળશે બી નહીં.
હા.
આમાં કલર ઓપ્શન છે. આ જ કલર આપું કે બીજો કોઈ બી?
હા, આ જ.
ઓકે, કઈ નહીં, કરી દઉં છું પેક. અને આમાં પણ કલર છે. આમાં કયો કલર આપું?
ના, આ જ કલર આમાં બી.
આ બી. ઓકે કૃષ્ણબેન, આ હું ચોલી તમારી પેક કરી દઉં છું. ત્યાં સુધીમાં ઓર્નામેન્ટ્સ પણ છે, એમાં પણ ઘણી બધી વેરાયટીઓ છે, એ પણ જોઈ લો.
શું વાત છે, ઓર્નામેન્ટ રાખો છો?
હા, બધી વસ્તુ નવરાત્રીની છે અને સાથે સાથે આપણે કૃષ્ણ ભગવાનનું પણ નવરાત્રીનું છે.
જી હા, કૃષ્ણ ભગવાનના તમારે વાઘા કે કોઈ પણ જાતના શ્રૃંગાર જોતા હોય તો નવરાત્રી સ્પેશિયલ કલેક્શન આવી ગયું છે.
ઓહો, આટલી બધી ડિઝાઇન છે નવરાત્રીની ઓક્સોડાઇઝમાં.
હા કૃષ્ણાબેન, બધી અત્યારે ટ્રેન્ડમાં ચાલે છે બધી ડિઝાઇન છે. એમાં જે ઊનના સેટ છે, ત્યાર પછી દામણી છે, આ પેલી કંદોરો ઊનનો જે આવે છે બેલ્ટ વાળો એ છે, નાની બેબીઓ માટે હેર બેલ્ટ છે, બધી વસ્તુ છે આપણી પાસે ઓર્નામેન્ટ્સમાં. તમારે કશે જવાની જરૂર નહીં પડે, અહીંયા જ બધું મળી જશે.
મને તો એમ થાય છે બધું લઈ જ લઉં.
કઈ વાંધો નહીં, 5 ચોલી પેક કરાવી છે, સાથે ઓર્નામેન્ટ્સ ચોઈસ કરી લો, એ પેક કરી આપું.
હજી પાંચ ચોલીનો ખર્ચો પૈતો નથી તા ઓક્સોડાઇઝ નો ખર્ચો ચાલુ થઈ ગયો.
ભાઈબંધને ફોન કરવો પડશે, ઓનલાઈન મંગાવવો પડશે.
એક વડવાળાની ચા પીવા નીકળ્યા ને 7000 નો ખર્ચો કરાયો. ઓલો ભાઈબંધે પૈસા લઈને આવ્યો નહીં, ઓનલાઈન નાખ્યા નહીં.
હૈસે હાલો, સસ્તી હતી, સારી ચણિયા ચોળી હતી એટલે પૈસા લેખે લાગ્યા છે. મારા બહેનો, તમારે પણ ભાડાના ભાવમાં તમારે પોતાની ચણિયા ચોળી જોતી હોય તો પહોંચી જાજો 80 ફૂટના રોડ ઉપર નવરંગ 4, અમૃત વાઘા હાઉસ. તેમને શરૂઆત કરી દીધી છે અમૃત નવરાત્રી કલેક્શનની, જ્યાં તમને ચણિયા ચોળી અને ઓર્નામેન્ટ્સ તેમજ કૃષ્ણ કનૈયાલાલ અને રાધાજી માટે પણ તમારે નવરાત્રીના કોઈ પણ જાતના આભૂષણો કે શ્રૃંગાર જોતા હોય તો બધું એક જ જગ્યાએ મળી જશે. ચાલો મળીએ નવા વિડીયોમાં. Thank you, આભાર.